જય અંબે, જય અંબે.
વચમાં કેમ્પ આવશે, આચાર ભાવથી સેવા કરશે.
તો મિત્રો, આપણે દોતાથી ચાલવાની શરૂઆત કરી હતી અને અત્યારે વાગી રહ્યા છે બપોરના 3. તો મિત્રો, આપણે દોતાથી અંબાજીની પદયાત્રા કરી રહ્યા છીએ. તો હાલ આપણે પહોંચી ગયા છીએ અંબાજીના સૌથી ભયાનક અને સૌથી ડેન્જર રસ્તા ઉપર, એટલે કે ત્રિશુલિયા ઘાટે, જે અંબાજીનો એવું કહેવાય છે કે ત્રિશુલિયો ઘાટ એટલે મોતનો ઘાટ. મિત્રો, આ કહેવત સાચી છે કે ખોટી તે આપણે આજના વિડીયોની અંદર જોઈશું અને તમને આજના વિડીયોની અંદર દ્વારકાથી 10થી 12 કિલોમીટરના અંતરે આવેલા ત્રિશુલિયા ઘાટનો સંપૂર્ણ વ્યૂ બતાવીશું. તો મિત્રો, અત્યારે આપણે ત્રિશુલિયા ઘાટની નજીક આવી ગયા છીએ અને તમે મારી પાછળ જોઈ પણ શકો છો કે અહીંયાથી 500 મીટરની અંતરે ત્રિશુલિયા ઘાટ ચડવાની શરૂઆત થઈ જાય છે. તો મિત્રો, તમે આજના વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે આપણે ત્રિશુલિયા ઘાટનો સુંદર મજાનો રોમાંચક વ્યૂ જોઈશું અને તમને આ ત્રિશુલિયા ઘાટ ઉપર કેવી કેવી સુવિધા મળી રહે છે અને તમારે ત્રિશુલિયા ઘાટ ચડતી વખતે કેવી સાવચેતી રાખવી જોઈએ તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર આપીશું. તો ચાલો, તમે વિડીયોની અંદર જોડાયેલા રહો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય અંબે જરૂર લખી દેજો. મિત્રો, આપણે આજે સાંજના 5થી 6 વાગે અંબાજી પહોંચી જવાના છે. તો આજે જો વહેલા પહોંચી જઈશું તો હું તમને આરાસુરવાડીમાં અંબામાના દર્શન કરાવી દઈશ, નહીં તો કાલે સવારમાં આપણે મોર્નિંગમાં અંબાજીમાં બિરાજમાન આદ્યશક્તિમાં અંબેમાના સવારમાં દર્શન કરીશું. ત્યાર પછી આપણે ગબ્બર ઉપર પણ જઈશું. તો ચાલો, તમે વિડીયોમાં બન્યા રહો. કરીએ આપણે ત્રિશુલિયા ઘાટના સુંદર મજાના વ્યૂનો શરૂઆત. તો તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો.
જય જય અંબે.
बिन मांगे पूरी की है तूने आरज़ू, जहाँ देखूं आती है नजर मुझको।
તો મિત્રો, અત્યારે આપણે ત્રિશુળિયા ઘાટ ઉપરથી પસાર થઈ રહ્યા છે અને તમે મારી પાછળ ત્રિશુળિયા ઘાટનો વ્યૂ જોઈ શકો છો. મિત્રો, અત્યારે વાગી રહ્યા છે સાંજના 4 અને આ ત્રિશુળિયા ઘાટનો વ્યૂ જોઈ શકો છો તમે.
મિત્રો, ત્રિશુળિયો ઘાટનું નામ સાંભળીને ભલભલા પદયાત્રીઓના મનમાં એક ડર બેસી જાય છે કે આપણે ત્રિશુળિયો ઘાટ ચડી શકીશું કે નહીં. તો મિત્રો, તે ત્રિશુળિયો ઘાટ આ છે. મિત્રો, આ ત્રિશુળિયા ઘાટને મોતનો ઘાટ પણ કહેવામાં આવે છે, કારણ કે આ ત્રિશુળિયા ઘાટનો રસ્તો ઊંચા ઊંચા પહાડો પરથી પસાર થઈ રહ્યો છે. એક બાજુ તમે જોઈ શકો છો, ડાબી બાજુ ઊંચા ઊંચા પહાડો છે, તો જમણી બાજુ તમને ઊંડી ઊંડી ખાઈ જોવા મળે છે. તો મિત્રો, કંઈ આ રીતનો ત્રિશુળિયા ઘાટનો વ્યૂ છે જે તમારા વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, જો તમે પણ અંબાજી પગપાળા ચાલતા પસાર થાવ છો તો તમારે પણ આ ત્રિશુળિયો ઘાટ પાર કરવો પડે છે. જે ત્રિશુળિયા ઘાટનું નામ સાંભળી ભલભલા પદયાત્રીઓના મનમાં એક ડર બેસી જાય છે અને ભલભલા પદયાત્રીઓના પરસેવા છૂટી જાય છે. તો મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ શકો છો, તે છે ત્રિશુળિયો ઘાટ. તો મિત્રો, હવે હું તમને ત્રિશુળિયા માતાજીના દર્શન કરાવીશ, જે ત્રિશુળિયા ઘાટની એન્ડમાં માતાજીનું મંદિર આવેલ છે. તો ચાલો તમને કરાવું ત્રિશુળિયા માતાજીના મંદિરના દર્શન. તો તમે આજના વિડીયોની કન્ટિન્યુ જોડાયેલા રહો. તો મિત્રો, તમે ત્રિશુળિયા ઘાટ પેદલ ચાલતા પાર કરો છો એટલે તમને ત્રિશુળિયા ઘાટની એન્ડમાં ત્રિશુળિયા માતાજીનું મંદિર જોવા મળે છે, જ્યાં તમે ત્રિશુળિયા માતાજીના દર્શન કરી શકો છો. તો ચાલો હું તમને હવે ત્રિશુળિયા માતાજીના દર્શન કરાવીશ. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો. મિત્રો, અહીંયા નાના નાના બાળકો દ્વારા સુંદર મજાની પાણીની સુવિધા આપવામાં આવી રહી છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. તો અહીંયા નાના નાના બાળકો અંબાજી પગપાળા જતા, જય અંબે, અંબાજી પગપાળા જતા તમામ યાત્રીઓને ઠંડુ ઠંડુ પાણી પીવડાવી રહ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, બપોરનો સમય છે અને તમે આ તાપ પણ જોઈ શકો છો અને ગરમી પણ જોઈ શકો છો. તો આટલી ધગધગતી ગરમીના આ સેવકો અંબાજી જતા તમામ પદયાત્રીઓને ઠંડુ ઠંડુ પાણી પીવડાવી રહ્યા છે. તો કંઈક આ રીતનો વ્યૂ તમે જોઈ શકો છો. જય અંબે, જય અંબે. તો મિત્રો, કંઈક આ રીતનો તમે અહીંયા ત્રિશુળિયા ઘાટની સામે વ્યૂ જોઈ શકો છો. તો મિત્રો, સામે છે ત્રિશુળિયા માતાજીનું મંદિર. તો ચાલો હવે હું તમને ત્રિશુળિયા માતાજીના દર્શન કરાવીશ. મિત્રો, તમે ત્રિશુળિયા ઘાટ ચડીને ઉતરી પડો છો એટલે તમને ત્રિશુળિયા ઘાટની એન્ડમાં ત્રિશુળિયા માતાજીનું મંદિર જોવા મળે છે, જે તમે પાછળ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, તે છે ત્રિશુળિયા માતાજીનું મંદિર. તો મિત્રો, આ છે ત્રિશુળિયો ઘાટ, જેનો વ્યૂ તમે આગળ વિડીયોમાં જોયો. તો મિત્રો, આ ત્રિશુળિયા ઘાટની એન્ડમાં ત્રિશુળિયા માતાજીનું મંદિર પણ આવેલું છે, જે તમારામાંથી ઘણા બધા ભક્તો નહીં જાણતા હોય. તો ચાલો આપણે જઈએ ત્રિશુળિયા માતાજીના દર્શન કરવા માટે. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો. તો હવે હું તમને ત્રિશુળિયા માતાજીના દર્શન કરાવીશ. તો ચાલો જઈએ આપણે દર્શન કરવા માટે. તો મિત્રો, તમે પગપાળા અંબાજી જાઓ છો તો તમને ત્રિશુળિયા ઘાટ ચડતી વખતે ત્રિશુળિયા ઘાટની એન્ડમાં આ ત્રિશુળિયા માતાજીનું મંદિર જોવા મળે છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો મિત્રો, તમે હવે વિડીયોમાં બન્યા રહો. હવે હું તમને ત્રિશુળિયા માતાજીના દર્શન કરાવીશ. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, કંઈક આ રીતનું અહીંયા ત્રિશુળિયા માતાજીનું મંદિર આવે છે, જે ત્રિશુળિયા ઘાટની એન્ડમાં તમને જોવા મળે છે. તો ચાલો જઈએ આપણે દર્શન કરવા માટે. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ત્રિશુળિયા માતાજીના દર્શન કરવા માટે. તો હાલ તમે વિડીયોમાં ત્રિશુળિયા માતાજીના દર્શન કરી શકો છો. અહીંયા ત્રિશુળિયા માતાનું વાહન કહેવાય સિંહ, તેમની અહીંયા તમે દર્શન કરી શકો છો. અને હવે આપણે તમે વિડીયોમાં કરી શકો છો ત્રિશુળિયા માતાજીના દર્શન. તો મિત્રો, તમારામાંથી ઘણા બધા મિત્રો નહીં જાણતા હોય કે ત્રિશુળિયા ઘાટની એન્ડમાં ત્રિશુળિયા માતાજીનું મંદિર પણ આવેલ છે. તો હાલ તમે દર્શન કરી રહ્યા છો ત્રિશુળિયા માતાજીના, તો દર્શન કરી લેજો. તો કંઈક આ રીતનું અહીંયા ત્રિશુળિયા ઘાટ ઉપર ત્રિશુળિયા માતાજીનું મંદિર આવેલ છે. તો તમે પણ અહીંયાથી પસાર થાવ અંબાજી જવા માટે, તો આ ત્રિશુળિયા ઘાટની એન્ડમાં તમે ત્રિશુળિયા માતાજીના દર્શન કરવા માટે અચૂક ઊભા રહેજો. તો કંઈક આ રીતનો ત્રિશુળિયા માતાના મંદિર ઉપરથી ત્રિશુળિયા ઘાટનો વ્યૂ તમે જોઈ શકો છો. તો આ છે ત્રિશુળિયો ઘાટ, જે આપણે આગળ વિડીયોમાં સુંદર મજાનો વ્યૂ જોયો. તો ચાલો મિત્રો, હવે આપણે અહીંયાથી આગળ વધીશું અને અંબાજી તરફ આપણે ચાલીશું. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા. મિત્રો, તમે ત્રિશુળિયો ઘાટ ચડો છો એટલે તમને આ ત્રિશુળિયા ઘાટ ઉપર બે વ્યૂ પોઈન્ટ જોવા મળે છે, જે તમે સામે વિડીયોમાં જોઈ શકો છો. ત્રિશુળિયા 1 વ્યૂ પોઈન્ટ 1 નંબર. મિત્રો, અહીંયા બે વ્યૂ પોઈન્ટ બનાવવામાં આવ્યા છે, જ્યાં તમે બેસીને સુંદર મજાનો આરામ કરી શકો છો અને ફોટોશૂટ પણ કરી શકો છો અને સુંદર કુદરતી સૌંદર્યનો વ્યૂ પણ જોઈ શકો છો. તો કંઈક આ રીતનો તમે વ્યૂ જોઈ રહ્યા છો વિડીયોમાં. મિત્રો, આ વખતે 2024ના અંબાજી ભાદરવી પૂનમના મેળામાં હજારો ભક્તો પગપાળા ચાલીને જઈ રહ્યા છે. તો કંઈક આ રીતનો વ્યૂ તમને 2024ના મેળામાં જોવા મળવાનો છે. તો ચાલો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય અંબે જરૂર લખી દેજો. અને 2024ના અંબાજીના મેળાના સંપૂર્ણ વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો આપણે અહીંયાથી આગળ વધીશું. તો જય અંબે. આવા ચેતવણીના બોર્ડ મારેલા જોવા મળશે, જ્યાં લખેલું હશે કે ભેખડો ખસી શકે છે અને બીજું બોર્ડ એવું મારેલું હશે કે અહીંયા કોઈએ પણ સેલ્ફી પાડવી નહીં. આનો મતલબ એવો થાય છે કે સેલ્ફી પાડવા જો તમે પર્વતની નજીક જશો તો તમારી ઉપર ભેખડો ખસીને પડી શકે છે અને તમને જાનહાનિ પણ થઈ શકે છે. એટલા માટે અહીંયા ત્રિશુળિયા ઘાટ ઉપર જગ્યાએ જગ્યાએ સેફ્ટી માટે ચેતવણીના બોર્ડ મારેલા છે, જે તમે વાંચીને આવી કંઈક ધ્યાન રાખી શકો છો. તો જો તમે પણ ત્રિશુળિયા ઘાટ ઉપરથી પસાર થવાના હોય તો તમે પણ સાવચેતીપૂર્વક આ ત્રિશુળિયો ઘાટ પાર કરો અને સલામતીપૂર્વક આ ત્રિશુળિયા ઘાટને તમે પૂર્ણ કરો. તો મિત્રો, હાલ આપણે ત્રિશુળિયા ઘાટ ઉપરથી પસાર થઈ રહ્યા છે અને ત્રિશુળિયા ઘાટ ઉપરથી કંઈક આ રીતના સુંદર મજાનું કુદરતી વાતાવરણથી ભરપૂર લીલુંછમ ઊંચા ઊંચા પર્વતોવાળું કુદરતી સૌંદર્ય જોઈ શકો છો.
તો કંઈક આ રીતનો વ્યૂ તમે ત્રિશુળિયા ઘાટ ઉપરથી જોઈ શકો છો. તો મિત્રો, ચાલો આપણે અહીંયાથી આગળ વધીશું અને તમને ત્રિશુળિયા ઘાટનો બાકીનો વ્યૂ પણ બતાવતા રહીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહો. તો મિત્રો, ત્રિશુળિયા ઘાટ ઉપર કંઈક આ રીતના માના સેવકો પગપાળા અંબાજી જતા તમામ માઈ ભક્તોને સુંદર મજાની શરબત પીવડાવી રહ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, અત્યારે બપોરનો સમય છે, 4, 4:30નો સમય છે અને આ ધગધગતી ગરમીમાં અને ધગધગતા તાપમાં આ સેવકો જે લોકો પગપાળા અંબાજી જઈ રહ્યા છે તેમને સુંદર મજાના રસના પીવડાવી રહ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આ સેવકો માટે આ વિડીયોને એક લાઇક કરજો અને કમેન્ટમાં જય અંબે જરૂર લખી દેજો. તો ચાલો મિત્રો, જય અંબે. તમે પાર કરો છો એટલે તમને અંબાજી તરફ જતા અહીંયા સુંદર મજાનો ચાનો કેમ્પ જોવા મળે છે, જ્યાં તમને ગરમા ગરમ ચાની સુવિધા આપવામાં આવે છે અને સેવા આપવામાં આવે છે. તો મિત્રો, જે લોકો પણ ત્રિશુળ ઘાટ ચાલતા અંબાજી જાય છે અને ચાલતા પાર કરે છે તે લોકોને અહીંયા ગરમા ગરમ અહીંયાના સેવકો દ્વારા જે જય શ્રી અંબે ત્રિશુળિયા ઘાટ સેવા કેન્દ્ર તેમના દ્વારા અહીંયા સુંદર મજાની ચાની સેવા આપવામાં આવી રહી છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો અંબાજી પગપાળા ચાલતા જતા તમામ માઈ ભક્તોને અહીંયા સુંદર મજાની ગરમા ગરમ ચાની સેવા આપવામાં આવી રહી છે. તો મિત્રો, આ જે સેવકો વિડીયોમાં જોઈ શકો છો તે અંબાજી જતા તમામ માઈ ભક્તોને ગરમા ગરમ ચા અને નાસ્તો આપી રહ્યા છે. તો આ સેવકો માટે આ વિડીયોને એક લાઇક કરજો અને કમેન્ટમાં જય અંબે જરૂર. તો મિત્રો, ફાઇનલી આપણે ત્રિશુળિયો ઘાટ પાર કરી લીધો છે અને હવે આપણે ત્રિશુળિયા ઘાટની નીચે ઉતરી રહ્યા છે. તો મિત્રો, તમે આગળ વિડીયોમાં ત્રિશુળિયા ઘાટનો સંપૂર્ણ વ્યૂ જોયો અને જે કુદરતી સૌંદર્યથી ભરપૂર આ રસ્તો જે ઘાટ ઉપરથી પસાર થાય છે તે ત્રિશુળિયા ઘાટનો પણ તમે વ્યૂ જોયો. તો મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો, કમેન્ટમાં જય અંબે લખો અને આજના વિડીયોને તમારા મિત્રો સાથે અને પરિવારજનો સાથે શેર કરો અને અંબાજીના 2024ના ભાદરવી પૂનમના મેળાના સંપૂર્ણ વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, આપણે અહીંયાથી આગળ વધીશું અને તમને અંબાજીના મેળાનો વ્યૂ પણ બતાવીશું. તો ચાલો મળીએ આપણે એક નવા વિડીયો સાથે. તો ચાલો, જય માતાજી. અંબે, જય અંબે, જય અંબે.
તો મિત્રો, ફાઇનલી આપણે અંબાજી પહોંચી જવા આવ્યા છે. હવે ફક્ત 4 કિલોમીટરનું અંતર બાકી રહ્યું છે. તો આજની નાઇટ આપણે અંબાજીની અંદર રોકાવાના છે. તો મિત્રો, કાલે સવારની અંદર અને કાલના વિડીયોની અંદર હું તમને આરાસુરની માં અંબાના લાઈવ દર્શન કરાવવાનો છું અને 2024ના ભાદરવી પૂનમના મેળાનો સંપૂર્ણ વ્યૂ બતાવવાનો છું. અને તમે આવવાના હોય તો તમને અહીંયા શું શું જોવા મળવાનું છે તેની પણ માહિતી આજના કાલના વિડીયોની અંદર આપવાનો છું. તો મિત્રો, તે વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આજના વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઈક કરી આજના વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટમાં જય અંબે જરૂર લખજો. તો ચાલો મિત્રો, આપણે મળીએ કાલે સવારમાં મા અંબાના દરબારમાં ચાચર ચોકની અંદર. આપણે કાલે સવારની અંદર મા અંબાના તમને લાઈવ દર્શન કરાવીશું. તો ચાલો મળીશું કાલે સવારે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. ચાલો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ચાલો, જય માતાજી.